લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ઉમેદવારો પણ પ્રચારમાં લાગી ગયા છે, પરંતુ પ્રજાનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ, પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિ પાસે કેવી ભાવનગરના, જો વાત કરીએ તો ભાવનગરના મહાજનોની આશા કેવી હોવી જોઈએ, ભૂતકાળનું ભાવનગર કેવું હતું અને હાલનું ભાવનગર કેવું છે અને હવે ભાવનગર આગળ કેવું હોવું જોઈએ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સાથે જ ભાવનગર જિલ્લામાં વિકાસની કેવી તકો રહેલી છે, શા માટે યુવાનો નોકરી ધંધા માટે ભાવનગર છોડીને બહાર જઈ રહ્યા છે અને ભાવનગર અને જનપ્રતિનિધિ પાસે આવનારા સમયમાં શું છે લોકોને આશા, એ અંગે અમારા પ્રતિનિધિએ વેપારી મહાજનો, જેમાં ચેમ્બરના હોદ્દેદારો, સોની અને અન્ય વેપારીઓ સાથે ખાસ વાતચીત કરી હતી. તો આવો જોઈએ શું કહે છે ભાવનગરના મહાજનો.
ઉજવણી કરવા માટે દેશના લોકો જે છે એ આતુર છે. ખાસ ચૂંટણી જ્યારે આવતી હોય છે ત્યારે પ્રજાની અંદર એક અનેરો ઉત્સાહ હોય છે, કારણ કે તે પોતાના જનપ્રતિનિધિને ચૂંટી અને સંસદની અંદર મોકલતા હોય છે અને જે જનપ્રતિનિધિ છે છે એ પ્રજાના કામ કરી અને જે તે વિસ્તારનો વિકાસ જે છે એ કરતા હોય છે. પરંતુ સાથે સાથે ખાસ વાત કરીએ તો જે મહાજન કહી શકાય આવા લોકો છે તેની સાથે ખાસ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ છે કે મહાજન છે એ પણ સમાજનું પ્રતિનિધિત્વ કરતો હોય છે અને જેના જ કારણે તેની સાથે ખાસ વાત કરીએ કે ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે ગત વર્ષની અંદર કેવો થયો છે વિકાસ, કેવી થઈ છે હાલની જે માંગો જે છે. ખાસ તો હું કિરીટભાઈ પહેલાં આપને પૂછવા માગીશ, ચૂંટણીના ગત પાંચ વર્ષ અને આવે ચૂંટણી જે છે એ પાછી આવી રહી છે, ગત પાંચ વર્ષની અંદર કેવું ભાવનગર શહેરનો જ વિકાસની વાત કરીએ તો કેવો રહ્યો છે વિકાસ, હજી પણ કેવી વિકાસ જે છે એ થઈ શકે એમ છે, શું કહેશો?
ભાવનગરની જે જો વાત કરીએ તો ખરેખર છેલ્લા પાંચ વર્ષની અંદર, કારણ કે સતત ભાવનગરની માટે કનેક્ટિવિટી એક સતત પ્રશ્ન રહ્યો છે. એટલે આમ જોઈએ તો પહેલાં કેવું હતું કે આપણે અમદાવાદથી જોડાયેલા રહેતા હતા. ભાવનગર અમદાવાદ વચ્ચેનો જે હાઈવે છે એ સુધર્યા પછીથી ભાવનગરથી અમદાવાદનું અંતર થોડુંક ઓછું થયું, પરંતુ હજી પણ આપણને ક્યાંક ને ક્યાંક ચોક્કસ એવું લાગે છે કે ભાવનગર ક્યાંક ખૂણામાં જ રહી જાય છે, જેને ખરેખર જરૂર છે કે રેલની, એરની અને સાથોસાથ રોડની પણ કનેક્ટિવિટી વધારે સારી મળી શકે. અને આ બાબતની અંદર જો આ કનેક્ટિવિટી મળશે તો ભાવનગર પાસે ખૂબ મોટી લેન્ડ પાર્સલ પડી છે. એ સંજોગોમાં જ્યારે Gujarat ની અંદર એક ઔદ્યોગિક સ્ટેટ તરીકે પોતાની ઓળખ ઊભી કરી રહ્યું છે, ત્યારે ભાવનગર પાસે જે લેન્ડ પાર્સલ છે એનો ઉપયોગ કરી અને મહત્તમ ઉદ્યોગો અહીંયા આવે એ બાબતે જો પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ સજાગ થાય તો તેનાથી ઘણું બધું સારું કામ ચોક્કસ થઈ શકે.
ચોક્કસ એવું કહી શકાય છે કે ભાવનગર જે છે એ એક સમયે ખૂબ વિકસિત જે છે એ કહેવાતું, પરંતુ હાલ ભાવનગરની વાત કરીએ તો ભાંગતું ભાવનગર છે એવું પણ ખોટું નથી. એનું કારણ છે કે જે નબળી નેતાગીરી છે. હા, આપણે વધુ એક મહાજન સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. હું ખાસ આપને પૂછવા માગીશ, હાલની સ્થિતિએ ભાવનગરની સ્થિતિ કેવી?
આમ જોઈએ તો સરકારે ઘણું બધું સારું કર્યું છે, પણ ભાવનગરને કાયમ અન્યાય થયો છે એવું લાગે છે. ભાઈ, ભાવનગરમાં નેતાગીરી બહુ નબળી પડે છે. અહીંયા કામનું વહેંચણી થતી નથી બરોબર, ને એટલી બધી મોટી જવાબદારી છે પણ જવાબદાર માણસોની કમી લાગે છે. જેટલા બધા વિકાસના અહીંયા શક્યતાઓ છે એ એનો ઉપયોગ કરીને જો વિકાસ કરે ને પોતાની ઉમેદવારી પ્રત્યે સભાન થઈ ને વ્યવસ્થિત જવાબદારીથી કામ કરે તો ઘણું બધું વિકાસ થઈ શકે એમ છે, પણ નેતાગીરી ઘણી જ નબળી પડે એવું લાગે અમને.
ચોક્કસ એક સમયે આપણું રજવાડું જે છે એ દેશનું બીજા કે ત્રીજા નંબરનું રજવાડું જે છે એ કહેવાતું હતું, પરંતુ હાલની સ્થિતિ એ કહી શકાય છે કે Bhavnagar, અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરાની શહેરની અંદર એ કમ્પેરની અંદર ઘણું પાછળ જે છે. તો આ જે હવે ચૂંટણી જ્યારે આવી રહી છે, કેવા નેતાઓ જે જે છે એ પસંદ કરી જેથી કરીને આપણે સારા વિકાસના કામો કરી શકીએ, Bhavnagar છે એને પ્રગતિશીલ બનાવી શકીએ, કેવી એક આ મહાજન તરીકે આશા રાખો છો?
મહાજન તરીકે ખૂબ મોટી આશા રાખીએ છીએ કે જે કોઈ ઉમેદવાર આવે એ ખૂબ સક્ષમ હોય ને એનું પૂરેપૂરું ઉપર વજન પડે ને જે કાંઈ કામોની પેન્ડિંગ કામો જે ઘણા વખતથી નથી થયા, ભલે એમની પાર્ટી સારી હોય તો એનો ઉપયોગ કરી, એની એની સત્તાનો ઉપયોગ કરી ને વિકાસ કરે એ અમારી ખૂબ જ ઈચ્છા છે.
ચોક્કસ એક જ એવી માંગ છે કે ભાઈ કોઈ પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવે પરંતુ આ વિસ્તારનો વિકાસ જે છે એ કરે. વધુ એક સાથે વાત કરશું. ખાસ તો નિલેશભાઈ, આપને પૂછવા માગીશું, ભાવનગરની અંદર છેલ્લા ઘણા લાંબા સમયથી આપણે વિકાસની રાહ જોઈ રહ્યા છીએ. ભાવનગરની અંદર અનેક પ્રોજેક્ટો જે છે એ આવી રહ્યા છે, પરંતુ હજી સુધી કહી શકાય છે કે ખાતમુહૂર્તો થયા છે, હજી એ સુધી કોઈ આવ્યા નથી. તો આપણા તરફથી કેવી માંગ રહેશે કે ભાઈ હવે ભાવનગરના વિકાસ માટેથીને કેવું Bhavnagar હોવું જોઈએ અને પ્રતિનિધિ જે છે એ શું કરી શકે Bhavnagar માટે, જેના કારણે વિકાસ જે છે એ વધુ વેગ પકડી શકે?
શાંતિપ્રિય Bhavnagar છે અને કહેવાય છે કે ઉંમર થયા પછી ભાવનગરમાં રહી અને પોતાનું શાંતિથી જીવન પસાર કરી શકાય એવું ગામની એક છાપ છે. અને નવું જનરેશન એ માઇગ્રેન થાય છે, અહીંયા રહેવા તૈયાર નથી. અહીંયા દીકરીઓના મા બાપ છે એ અહીંયા દીકરીઓને પરણાવવા તૈયાર નથી, કારણ કે ભાવનગરનો વિકાસ થઈ નથી રહ્યો અને કનેક્ટિવિટીના એટલા બધા પ્રોબ્લેમ છે, નથી ટ્રેન, નથી પ્લેન, કોઈ વિકાસ નથી થતો. તો એવું એક સક્ષમ નેતાગીરીની જરૂર છે કે જે ભાવનગરનો વિકાસ આજુબાજુના રાજકોટ, અમદાવાદ, બાકી બધા જે સ્ટેટ છે એને જોઈને એવું લાગે છે Bhavnagar તરફ એકદમ નિષ્ક્રિયતાથી જોવાઈ રહ્યું છે અને એનો બિલકુલ વિકાસ નથી થઈ રહ્યો. તો હવે નેતાગીરી એવી આવી જોઈએ કે ભાવનગરનો વિકાસ થાય અને ખૂબ ઝડપથી Bhavnagar આગળ અને Bhavnagar ભાંગતું અટકે અને જે નવા જનરેશનના જે લોકો છે જે ભણી ગણીને ભાવનગરને છોડી દે છે તો એ થતું અટકવું જોઈએ, નહીંતર Bhavnagar ખૂબ ખરાબ હાલતમાં છે.
એટલે કે એવું કહી શકાય છે કે Bhavnagar છે એ માત્ર હાલ સુધરેલું ગામડું જે છે એવું લાગી રહ્યું છે, કારણ છે કે